થયું નથી ને? વાંધો નથી ને કઈ? મેહુલ?
કોણ છો પર સ્ત્રી?
અરે
મને હાથ ના સ્પર્શ કરો.
અરે
હું તો જાઉં છું હવે જુનાગઢ.
મેહુલ, કાંઈ નહીં.
કાજલ, હવે નહીં જીવવું.
બેન, હવે અમને દવાની નહીં, હવે અમને દુવાની જરૂર છે. ભગવાન પાસે તમે દુઆ માંગો કે હવે એમને કાંઈ થાય નહીં.
મેહુલ, તમે ટેન્શન લેતા નહીં, કાંઈ ટેન્શન લેતા નહીં હો.
આ મારા કર્યા ભોગવું છું. આ બધા મારા કરેલા છે કાજલ, બધા કરેલા છે. આ બધા કરેલા કર્મો ભોગવું છે. તને હવે હું સાચું કહું?
હા, શું કેવું તમારે?
મારે તને એ જ કહેવાનું છે કે તું નહોતી ત્યારે તારી ઘડિયાળ, તારા ડ્રેસ, એ બધું મેં ઓલીને આપી દીધું, બબીતાને.
रुको जरा, सबर करो।
બધું જ બબીતાને ગિફ્ટ કરી દીધું. અને તું ઓલું કહેતી હતી ને કે 50,000 રૂપિયા, તો 50,000 રૂપિયા એ શેર બજારમાં નથી હારી ગયો. 50,000 રૂપિયા મેં એને આપ્યા છે, એને મકાન લેવું હતું એટલે.
हे भगवान, ये मैं क्या सुन रही हूँ?
એટલે હવે છેલ્લી ઘડીએ મારે તને બધું જ કહી દેવું છે.
હશે, હવે તમે ઉપાધિ કરો માં, બધું થઈ જશે શાંતિ.
મારા મનમાંથી બધું કાઢી નાખવું છે. પછી તને એમ ન થાય કે આ મેહુલ કાંઈ આ બધું ક્યાં મારે છુપાવીને જવું. હવે આ બધા કર્મો મારા ભોગવું.
કાંઈ વાંધો નહીં, હાયલા કરે એવું. તમે ઉપાધિ કરો માં, ટેન્શન લ્યો માં બિલકુલ. ઉપાધિ કરો.
મને છાતીમાં હવે દબાણ લાવવા માંડ્યું છે. મારે તને બધું કહી દેવું હોય. હવે જાતી વખતે હવે હું તને જાતી વખતે હવે તને સાચું કહી દઉં કે તું નહોતી ને ત્યારે હું ઓલી બબીતાને રોજ મળવા જતો.
હા.
તું નહોતી ત્યારે હું રોજ ઓલી બબીતાને ફોન કરીને વાત કરતો અને તારી બધી વસ્તુ હું એને દેતો.
ये फंस गया CM.
હશે હશે, કાંઈ વાંધો નહીં.
હવે મને બોલી લેવા દે, હવે છેલ્લો સમય છે. પછી તું કહેતી ને કે સીધ જાઉં છો, તો હું એમ કહેતો કે દવાખાને જાઉં છું મારા દોસ્તાર પાસે, તો હું એને મળવા જતો.
रुको जरा, सबर करो।
ઘણી ઘણી વાર રાતે પણ મળતા અમે. એટલે હવે આ છેલ્લો સમય છે મારો.
હશે હશે, હવે તમે કાંઈ ઉપાધિ કરો માં, બધું સારું થઈ જશે. ઉપાધિ કરો માં, ટેન્શન લ્યો માં.
હવે બધું સાચું જ કહી દેવું તને. પછી હવે છેલ્લી ઘડીએ મારે ક્યાં તને ખોટું બધું કેવું? છેલ્લી ઘડીએ તો મને પસ્તાવો ઘણો થાય છે, પણ હવે હું મારે હવે તને કેવું?
હવે તમે ઉપાધિ કરો માં, આરામ કરો, સુઈ જાઓ. હું આવું હમણાં હો.
ભાઈ, ઊભા થઈ જાઓ, હાલો.
કેમ?
તમને રેડી છે, આ ફાઈલ બદલાઈ ગઈ છે, તમને ખાલી કફ છે, ઊભા થઈ જાઓ.
અરે ના ભાઈ ના, હવે
અલા ભાઈ, અરે કફ છે ખાલી, થોડી મૂંઝાવાનું હોય ભલામણ, ઊભા થઈ જાઓ.
હવે હવે મને છે ને હવે તમે છે ને દવા એવી આપો કે હવે હું ન જીવું, નહીતર મારે કહેવાય ગયું છે, બધું સાચું બોલાઈ ગયું છે.
એલા ભાઈ, એવું થોડી હોય. એલા પણ મને તો એવું થોડી હોય એલા ભાઈ, ખાલી કફ છે, તમે હાલો ઊભા થઈ જાઓ.
અરે સાહેબ, પણ હવે મેં તો બધું સાચું બોલી ગયો છું હવે.
હવે એલા ભાઈ, એ.
એમ નો હાલે સાહેબ.
હેલો મેહુલ, તમને કઈ થયું નથી ને? વાંધો નથી ને કઈ? મેહુલ!
કોણ છો પર સ્ત્રી? મને હાથ ના સ્પર્શ કરો.
અરે હું કાજલ.
હવે હું તો જાઉં છું હવે જુનાગઢ.
અરે હું કાજલ.
इनको तो समाधि में बिठा देना चाहिए।
મારા ગુરુ પાસે.
અરે જુનાગઢ વાળા, ઊભા રે, ઊભા રે.